ગોપાલ ઇટાલિયા સામે દસ કરોડના દાવા માટેની નોટિસ મેં આજે એમને આપી છે.
મને નોટિસ મળી નથી, મેં વાંચ્યું નથી, એટલે મને કાંઈ માહિતી નથી કે શું છે એમાં.
કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય લલિત વસોયાએ ગોપાલ ઇટાલિયા સામે માનહાનિના દાવાની નોટિસ મોકલી છે. તેમણે ગોપાલ ઇટાલિયાને દસ કરોડ રૂપિયા સાત દિવસમાં ચૂકવવાની નોટિસ આપી છે.
Visavadar ધારાસભાની પેટા ચૂંટણીની અંદર ગોપાલ ઇટાલિયાએ સ્ટ્રિંગ ઓપરેશનના નામે ખોટી રીતે મને જે બદનામ કરવા માટેનો પ્રયત્ન કર્યો હતો, એ પ્રયત્ન બાદ મેં મારી ગુજરાત પ્રદેશ કોંગ્રેસના સૌ આગેવાનો સાથે, મારા એડવોકેટ સાથે મેં વાત પણ કરી છે અને મારી માનહાનિ થઈ હોય એવું હું માની રહ્યો છું ને એટલા માટે ગોપાલ ઇટાલિયા સામે દસ કરોડના દાવા માટેની નોટિસ મેં આજે એમને આપી છે.
વિસાવદરની ચૂંટણી સમયે ગોપાલ ઇટાલિયાએ વીડિયો જાહેર કર્યા હતા અને આરોપ લગાવ્યો હતો કે આપના વિસાવદરના મહામંત્રી હરદેવભાઈને બે લાખ રૂપિયા આપ્યા હતા, જેમાં લલિત વસોયા પણ દેખાતા હતા. સમગ્ર મુદ્દે ગોપાલ ઇટાલિયાએ મંગળવારે સુરતમાં જણાવ્યું હતું કે મને બીવડાવવાનું કાર્ય ન કરશો, ભાજપના ઇશારે કોંગ્રેસે નોટિસ આપી છે.
મને નોટિસ મળી નથી, મેં વાંચ્યું નથી, એટલે મને કાંઈ માહિતી નથી કે શું છે એમાં. તમે જુઓ કે જે નોટિસ ગોપાલ ઇટાલિયાને આપવાની છે એ નોટિસ એણે ટીવીમાં આપી છે, તો ઈરાદો જુઓ ને, મને આપો, જવાબ મારે આપવાનો છે, કેસ મારે લડવાનો છે, મને નોટિસ મળી નથી ને આખી દુનિયામાં ફરે છે, એના ઉપરથી ખબર પડી જાય કે ઈરાદો શું છે એમ. હવે તો હું ચૂંટણીમાં જીત્યો છું, ભાજપે અને કોંગ્રેસે પોતાની હતી એટલી તાકાત લગાવી લીધી ગોપાલને હરાવવામાં, એ પછી ગોપાલ જીત્યો છે એ વાતનું બે પાર્ટીને એક અઠવાડિયાથી પેટમાં દુખે છે. એટલે હવે એ ગોપાલ ઇટાલિયાને ખરાબ ચિતરવા માટે ગોપાલ આવો છે, ગોપાલ તેવો છે એવી કોશિશ કરશે.
હવે લલિત વસોયાની અરજીનો ગોપાલ ઇટાલિયાએ જવાબ આપવાનો થશે, પણ એ સમજવાનો પ્રયત્ન કરીએ કે માનહાનિનો કેસ કોણ કરી શકે અને તેની પ્રક્રિયા શું છે. તો ગુજરાત હાઈકોર્ટના વકીલ ડોક્ટર કલ્પેશ ઠક્કર જણાવે છે કે માનહાનિનો કેસ કોઈ પણ વ્યક્તિ કરી શકે છે જેને એમ લાગે કે તેમની માનહાનિ થઈ છે. માનહાનિ કોઈ લખેલા શબ્દો, લખાણ, ચિત્રો, વીડિયો દ્વારા કોઈ સમસ્ત સમાજની, જીવિત અથવા મૃત વ્યક્તિની થઈ શકે છે. બીએનએસની કલમ ત્રણસો છપ્પન મુજબ ફોજદારી ફરિયાદ કરી શકાય. તો વકીલ Amit kachave જણાવે છે, નોટિસ મોકલ્યા બાદ જેટલા પણ રૂપિયાની માનહાનિનો દાવો કર્યો છે તેની નિયત ફી કોર્ટમાં ભરવાની હોય છે અને તે ભર્યા બાદ કોર્ટમાં સિવિલ રાહે તે કેસ ચાલે છે. અહીં મહત્વની વાત એ છે કે જેટલા રૂપિયાની માનહાનિનો દાવો કર્યો હોય તેટલા રૂપિયાનું જ વળતર મળે તે જરૂરી નથી. દાખલા તરીકે લલિત વસોયાએ દસ કરોડ માંગ્યા છે, પણ વાસ્તવમાં સામેવાળો પક્ષ કેટલા રૂપિયાનું વળતર આપશે તે કોર્ટ નક્કી કરશે. તે વાત જે તે વ્યક્તિની શાખ ઉપર આધાર રાખે છે. જો માનહાનિ સાબિત ના થાય તો સામેવાળો પક્ષકાર પણ ફરિયાદી સામે વળતી માનહાનિની અરજી કરી શકે છે.